સિહોર પોલીસ તંત્ર દ્વારા દિવાળી તહેવાર પૂર્વ police અધિકારી બીડી જાડેજાના અધ્યક્ષસ્થાને સંકલન બેઠક યોજાઈ.
મેન બજારના તમામ તમામની સીસીટીવી ચેક કરવા. ખાસ બી આજ બી મીટિંગ લેવાનો ઉદ્દેશ એ જ છે મારો, બરાબર, કે હું હવે એક બે દિવસમાં પાછો નીકળીશ, એટલે સીસીટીવી આપણા સહી એંગલ ઉપર હોય, ક્લિયર હોય, ચાલુ હોય, ના ગાડીમાંનું બધું કાઢી ગયા. એ સીસીટીવી તમારા વેપારીઓના સીસીટીવીથી તમે એમાં ડિટેક્ટ કરી શકે. તો એવું નથી હોતું કે police તમને કાયમ માટે હેરાન કરવા માટે આવે, તમે સીસીટીવી જોવા આવતા હોય ને સીસીટીવીના ઉદ્દેશથી કોઈને કોઈની વસ્તુ સુધી પરત મળી શકે છે અથવા એ સાચા આપણે રસ્તા સુધી અથવા સાચી હકીકત પ્રસ્થાપિત કરી શકે. તમે એમ કહો સાહેબ સીસીટીવી ક્યાંથી મળે? અત્યારે બે કલાકમાં જઈને પાછા આવતા રહ્યા. પહેલા જતા હતી વીસ વર્ષ પહેલા સવારે છ વાગે જતા, બીજે દિવસે અથવા બીજે દિવસે આવવું પડતું તમારે. એક દિવસ કામ થઈને નાઇટ રોડ થઈ જતા ને બીજે દિવસે તમારે આવવું પડતું, બસ સુધી જાય. એટલે એના કારણે હ્યુમન સોર્સ મારે પીએસ જ્વેલર્સમાં આવ્યું છે, કોઈ નથી આવ્યા? નથી આવ્યા. તમે આવ્યા? એમનું એમનું કૃષ્ણાબેન વાળું હતું, બરાબર. એ સીસીટીવી જોવા, એ એના સીસીટીવી એ દિવસનો તો કાંઈ હતું નહીં, લઈ ગયા તે દિવસનું તો ખાલી, બરાબર, ખાલી નામ જ લખાવીને ગયા હતા, સાચું ખોટું. એ ખાલી બે બાવીના મોઢેથી કઈ ખબર ના પડે. તેના આગળ બે ચાર દિવસ અગાઉ આવ્યા હતા, એ બહારનો કેમેરો મૂકેલો છે, એના કારણે ગાડી મૂકી, ગાડી નંબર સુધી અમે ત્યાં સુધી પહોંચી ગયા. તો એ એ સીસીટીવી એને પણ કામ લાગ્યો. જો એ બહારનો ના મૂક્યો તો એને જ કામ ના લાગે. તો એ કીધું કીધું કઈ નતું, બરાબર. હાલો ના ભલે પણ એનો આધાર પુરાવો સીસી દેખાય તો એ એમ કે નહીં, આધાર પુરાવો લેશે તો હું છે ઘણી બધું આપણે બીજાને બી લાભ થઈ શકે. સાથે સાથે આંગળીયા પેઢીના આપણે બધાને બોલાય, ત્રણ ચાર આપણા આંગળીયા પેઢી અહીં છે, અહીં છે. ખાસ કરીને આપણા પાર્સલો હોય સીસીટીવીના બહારના જે મોકલાવતા હોય, ડાયમંડ મોકલાવતા જે પણ કાંઈ એ પેઢીની અંદર ના રાખવું. પાંચ સાત દિવસની જે ગેપ આવી જાય છે, સીસીટીવી હોય છે આપણી પાસે, એ હોય છે, તેમ છતાં આપણું જે મુદ્દામાલ અંદર નહીં હોય તો આપણે જોખમ ઓછું થઈ જશે. સીસીટીવી ડિટેક્ટ કરવાના છે, પ્રયત્ન કરવાના છે, થશે બી ખરું, ના થશે બી, પણ આપણું જોખમ ઓછું હોય તો આપણે ચિંતા ઓછી થઈ જાય. એટલે ખાસ આજ બધા જૂની વેપારી જ્વેલર્સ અને આંગળીયા પેઢી બેને બોલાવી આ મિટિંગ આપણે ગોઠવી. ખાસ બધાને એક આગ્રહ છે કે બધાના સીસીટીવી આજ કે કાલ સવારે હોય, વ્યવસ્થિત ચાલુ હોય, રેકોર્ડિંગ થતું હોય, બરાબર. એ એક મને વાળી વેપારીને બોલાય એટલે સાહેબ કંઈક ચર્ચા હોય છે, પણ ખરેખર એવું કાંઈ નથી, બરાબર.
ઘડી ખમાઈ જાય, ઘડી ખમાઈ જાય, ઘડી ખમાઈ.
તમારી સેફટી માટે અને અમારી સેફટી માટે ગુનો દાખલ થાય તમારે થોડા એટલા એટલા કરવા પડે.
સાહેબ પૂરું કરે છે. પાછળ પાછળ પાછળ
એક તો કદાચ કે તહેવાર છે, બરાબર? બે ભાઈ હોય તો એક શું ભેગું તો એ કંઈક ને કંઈક મળી રહે, બરાબર? એટલે થોડું ઘણું આ મોબાઈલ નંબર તમે એનો લખતા હોય તો આપણામાંથી એક મિસ કોલ બી મારી લ્યો, કે તમારું ડબલું રાખ્યું હોય જે કોમન નંબર છે એમાંથી એક મિસ કોલ મારી લ્યો, ભાઈ ચાલુ છે બંધ છે, વેરીફાઈ કરી લો. તો એનાથી ઘણું બધું આપણે લાભકારક થતું હોય છે. અને પોલીસના અત્યારે ફાસ્ટ યુગ આવ્યો એટલે ટેકનોલોજીમાં વધુ અમારે મદદ લેવી પડતી હોય. આજથી વીસ વર્ષ પહેલાં હ્યુમન સોર્સિસથી હતું, હવે હ્યુમન સોર્સિસ થતું નથી, તો બે કલાકમાં ક્યાંયથી ક્યાંય ફરીને આવતા રહ્યો છો. એટલે સીસીટીવી ટેકનોલોજી જે છે એની સાથે સાથે ચાલી અને સાથે સાથે તમને બધાને અમે એ આગ્રહ કરીએ કે તમે સીસીટીવી નાખો તો ઉપયોગી થાય એ પ્રમાણે નાખો. હોય અલ્ટિમેટલી જે એનાથી મદદ થઈ હોય પણ એનું ભગવાન સારું કરશે. કેમ કે એની બંગડીઓની જે હતી એના લગ્ન વખતની હતી અને લગ્નથી કોઈ દિવસે કાઢેલ નહોતી, જે કઈ વસ્તુ હતું હોય તો એના એને આત્માને કંઈક તો શાંતિ થઈ જ હોય. અને એ સીસીટીવી તમારી સીસીટીવીના પૈસા જે વસૂલ થઈ ગયા આવું સમજી લો. આડેતર રીતે આપણે જે વીસ હજાર કે દસ હજારના જે પણ નખાવે તેના પૈસા આપણે વસૂલ થઈ ગયા. એટલે આ પ્રમાણે સીસીટીવી આપણે ખૂબ ઉપયોગી થતા હોય અને તહેવાર સમયથી આપણો બચાવની સાથે સાથે પબ્લિકનો બી આપણે ડિટેક્શન કરીએ છીએ. એટલે ખૂબ આગ્રહપૂર્વક કે સીસીટીવી એક વ્યવસ્થિત અને સારી રીતે હોય તહેવાર સમયથી વાતો.
દિવાળીના સમયમાં આપણે ઘણા બધા આપણે વાહનોને અંદર જ નથી આવવા દેતા હોય છે, સ્વાભાવિક છે અને સારી છે. પણ એ ત્રણ દિવસ દરમિયાન ગ્રામ્ય વિસ્તારમાંથી બહુ મહત્વ છે ને ખરીદી કરવા લોકો આવતા હોય. તો આપને એક અનુરોધ એવો છે કે વિનંતી છે કે એ તહેવાર દરમિયાન જો રિક્ષા સુધી વ્હીકલ બહુ ટ્રાફિક થઈ ગયો તો વસ્તુ રિક્ષા સુધીનો વ્હીકલ જો અંદર આવવા દેશો તો શું થાય છે, કોઈ ગ્રામ્ય વિસ્તારમાંથી વૃદ્ધ આવ્યા હોય, બાળકો સાથે આવ્યા હોય, તો એ અંદર સુધી આવી શકે. ઘણી વાર એવું થાય કે ટ્રાફિકમાં આપણે જો બંધ કરી દીધું આપણે તો વ્હીકલ જ અંદર ના આવતો હોય તો ઘણા ચાલીને બજાર સુધી ના આવી શકતા હોય. તો એક કેવું એ મારું સૂચન છે કે જો વ્હીકલ રિક્ષા સુધી ત્યાં સુધી આવવાની પરવાનગી આપશો તો અમુક જે દૂરથી આવ્યા હોય સ્પેશિયલ એ તહેવાર દરમિયાન ખરીદી કરવા આવેલા હોય છે તો એ આરામથી ખરીદી કરી શકે. આ એક અમારું જનરલ.
જો બને ત્યાં સુધી ટ્રાફિક નિયમનને અનુકૂળ કદાચ મોકલ્યું છે, પણ બહુ ટ્રાફિક થઈ જાય તો પછી અમારે ડિસિઝન લેવાના જરૂર પડતી હોય. અને વચ્ચે બી આ એક મુદ્દો આવેલો હતો જ્યારે કે ઘણી વખત કે ભાઈ સાહેબ આ વન વે છે ને વન વે કરાવો ને, ત્યારે મારા આ જ પોઈન્ટ હતો કે ભાઈ આ વસ્તુ જે છે કે ગામડાવાળો જે કાંઈ આવ્યો છે વીસ કિલો ચોખા લીધા અથવા વીસ કિલો બીજું કાંઈ લીધું તો વીસ કિલો અહીંયાથી આંબેડકર ચોકથી ઉપાડીને અહીંયા સુધી આવશે, ટ્રાફિક સમસ્યા ના થાય અને police બી અંદર આપણે રાખી અને નાનું મોટું ચાલી શકે. પણ જ્યારે ટ્રાફિકનો ઉદ્ભવ થાય છે તો પછી આપણે જાહેરનામાનું સંપૂર્ણ પાલન કરાવીએ. પણ તેવા સમય દરમિયાન police પેટ્રોલિંગ સાથે અને અમારે માણસો બી સાથે ત્યાં રહેશે અને police પેટ્રોલિંગ રહેશે. આના સિવાય બીજો કંઈ પ્રશ્ન હોય તો આપ કહી શકો. તો મારા વિષયનું એક છે કે આધાર કાર્ડ લેજો, કંઈ એકાદ આઈડેન્ટિટી પ્રૂફ લેજો, ક્યારેક એ શક્યતા પછી police પાસે આવીને એમ કે સાહેબ આ ગયું તે ગયું ફલાણો, આ આશાઓ ઘણી બધી છે, પણ અમારી આશા હોય તમારી પાસે કંઈક છે તમે સરળતાથી ત્યાં પહોંચી શકો, બરાબર? અને તમારી જે વસ્તુ છે એ મૂળ કિંમતમાં કે ઓછમાં પરત અપાવી શકે. એક હાથે તાળી પડતી નથી, બે સહયોગથી તાળી પડે છે. તો કંઈક આપના તરફથી નાની નાની મેટર બી ઘણી વખત બહુ ઉપયોગી થઈ જતી હોય. આના સિવાય અને વેપારી બધા આવીને બહુ આનંદ થયો અને આપના તરફથી કંઈ સૂચનો હોય તો બી આવકાર્ય છીએ અને મારા તરફથી જે કંઈ સૂચનો છે એ મદદ અંશે પાલન કરો એવી અમારી શુભેચ્છા ઉપર હાલે. કેમ કે આગ્રહ તો ના કહી શકું, police આગ્રહ સાથે, કેમ કે સીસીટીવી તમારા છે, અમારે ઉપયોગ કરવા છે, કેવી રીતે કરવા ના કરવા, પણ અમારો આટલો આગ્રહ હોય છે કે કોઈને આપણે મદદરૂપ થઈ શકે. ચોવીસ કલાક તમારું કરતા હોય તો બધાનો આભાર વ્યક્ત કરું. એની સાથે આપણે આ મીટિંગ. જય શ્રી રામ.